નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. રાજ્યમાં પીએસઆઈ લોકરક્ષક ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે ભરતીને લઈને મોટા સમાચાર આપ્યા છે. હસમુખ પટેલે સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરીને માહિતી આપતા કહ્યું કે પીએસઆઈ અને લોકરક્ષક ભરતીની શારીરિક કસોટી 15 નવેમ્બરની આસપાસ શરૂ થશે. આ માહિતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને આપી હતી અને વધુમાં જણાવ્યું હતું કે ત્યારબાદ ઝડપથી લેખિત પરીક્ષા પણ લેવામાં આવશે. તમને જણાવી દઈએ કે પોલીસ ભરતીના બીજા તબક્કામાં મોટા પ્રમાણમાં અરજીઓ કરવામાં આવી છે. પોલીસ ભરતીના બીજા તબક્કામાં લગભગ 1.54 લાખ અરજીઓ કરવામાં આવી હતી. 9 સપ્ટેમ્બરે બીજા તબક્કાની અરજી કરવાનો અંતિમ દિવસ હતો, ત્યારે ભરતીમાં અગાઉ 10.26 લાખ અરજીઓ થઈ હતી. ઉલ્લેખનીય છે કે 12,472 પદો પર ભરતી જાહેર કરવામાં આવી છે. ત્યારે આ દરમિયાન પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે નિવેદન આપતા કહ્યું હતું કે ઉમેદવારો ધુતારાથી દૂર રહે અને ઉમેદવારો મહેનત કરીને પરીક્ષા આપે અને પાસ થાય. નવેમ્બર મહિનામાં શારીરિક કસોટીનું આયોજન થશે. સાથે જ હસમુખ પટેલે કહ્યું હતું કે પીએસઆઈમાં બે પેપર લેવાશે. પીએસઆઈની બે લેખિત પરીક્ષા લેવામાં આવશે. શારીરિક પછી તરત જ લેખિત પરીક્ષા લેવામાં આવશે. ત્યારે શારીરિક પરીક્ષા બાદ ડિસેમ્બરમાં પીએસઆઈની લેખિત પરીક્ષા લેવામાં આવશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.